ભગવાન સ્વામિનારાયણ સાળંગપુર પધાર્યા. જીવા ખાચરના દરબારગઢમાં ગયા, ત્યાં ઢોલિયા ઉપર બેઠા તો જીવા ખાચરનું મોઢું થોડુંક અકળામણું હતું. કેવું હતું? આમ મૂળ વગરનું કહેવાય ને, મૂળ વગરનું મોઢું હતું. કોનું? જીવા ખાચર. એટલે મહારાજ ઓળખી ગયા કે જીવા ખાચર કંઈક ચિંતામાં, કંઈક ઉપાધિમાં છે. કારણ કે હું આવું જીવા ખાચર પછી હાથમાં ન રે, પૂછ્યા જ રાખે મહારાજ કેમ છે ને હું છે ને તબિયત પાણી કેમ છે ને ક્યાં ગામમાં વિચરણ કર્યું, ક્યાંથી આવ્યા, કેટલા કંઠી બાંધી, કેટલા વર્તમાન ધારણ. પણ જીવા ખાચર આ ઢીલા હતા. એટલે મહારાજે જીવા ખાચરને કીધું કે જીવા ખાચર કેમ આજે ઢીલા છે? જીવા ખાચર કે મહારાજ કઈ નહીં. મહારાજ કે નહીં, કાંઈક વાત તો છે જ, બાકી તમે ઢીલા ન પડો, કાંઈક વાત છે. ત્યારે જીવા ખાચર કીધું મહારાજ વાડીએ વાઢ કરવો, શેરડીનો વાઢ કરવો પાણી વગર થાય, અને બે ત્રણ કુવા ખોદી નાખ્યા પણ પાણી નીકળતું, પાણી જ નથી આવતું મહારાજ. મહારાજ કે તો હાલો આજ વાડીએ આટો મારતા આવીએ. જીવા ખાચર થોડાક રાજી થયા. એ કે મહારાજ આવે ને તો કાંઈક ખારા સમાચાર કરશે. એ જીવા ખાચર ને મહારાજ ને બીજા દરબારો ને બધા વાડીએ ગયા. પછી મહારાજને દેખાડ્યું કે મહારાજ જો આ કુવો કર્યો પાણી ન આવ્યું, આ કુવો અત્યારે આપણે કેમ બોર કરીએ બસો ફૂટ, ત્રણસો ફૂટ, ચારસો ફૂટ, પછી પાણી ન નીકળે તો એમ થાય ને કે પાણી નથી નીકળતું એમ. ત્યારે કુવા ખોદતા, બે ત્રણ કુવા ખોદ્યા તો કઈ પાણી નીકળ્યું નહીં. એટલે મહારાજને કીધું મહારાજ જો આ કુવો ખોદ્યો પાણી ન નીકળ્યું, આ કુવો ખોદ્યો પાણી ન. મહારાજ કે એ કોઈમાં ન નીકળ્યું? તો કે નહીં મહારાજ એ કોઈમાં ન. મહારાજે કીધું એક કામ કરો, આ બાજુમાં જે કુંડળી છે ને ઓલી આવે ને પાણીની, નો નાની એવી કુંડળી ત્યારે હતી, એમાં એક બે માણસ હમાય એવી કુંડળી હોય. મહારાજે કીધું છે ને આ કુંડળી ભરો તમે. થોડું ઘણું પાણી હતું ને એનાથી કુંડળી ભરી. પછી મહારાજે પોતાના વસ્ત્ર હતા ને એ કાઢ્યા. જીવા ખાચર કે મહારાજ શું કરો છો? મહારાજ કે મને નાવાનું મન થયું છે. શું થયું છે? મારે સ્નાન કરવું છે. જીવા ખાચર કે હારું હારું મહારાજ કરજો કરજો. એ મહારાજ એની ધોતી પીતાંબર એ જે કાંઈ હતું એ ઉતાર્યું. મહારાજ તલાવડીમાં નાયા. નાઈને મહારાજ કે તો બહુ મજા આવી, બહુ મજા આવી. પછી મહારાજે પાસા વસ્ત્ર ધારણ કર્યા, રાજા ધીરાજ થયા. પછી મહારાજે કીધું જીવા ખાચર આપણે અહીંયા શું આવ્યા હતા? મહારાજ અહીંયા કુવામાં પાણી નથી એટલે આવ્યા હતા. મહારાજ કે કામ કરો, આ તળાવડી જે અમે નાયા ને આ બધું પાણી છે ને આ કુવામાં નાખ દો. કેમાં નાખ દો? આ કુવામાં, આ કુવામાં નાખ દો. મહારાજ એનાથી શું થાય? મહારાજ કે નાખો તો ખરી. એ નાખ. જીવા ખાચરના માણસો હતા એને બધું પાણી તળાવડીમાં નાખ્યું. પછી મહારાજે કીધું હવે કુવા ખોદનારાને બોલાવી આવો, ગાયો ગાઓ તમે, હું અહીંયા આજે આજે મારી સામે કુવો ખોદાવો, પાણી કેમ નથી નીકળતું મહારાજ?
એ બે ચાર જણા કુવા ખોદવા વાળા આવ્યા. પછી મહારાજે કીધું આ કુવો ખોદો. કયો કુવો? જેમાં મહારાજે પાણી નખાયું ને એ કુવો ખોદો. અને થોડો કુવો ખોદ્યો ત્યાં તો પાણીની પિચકારી છૂટવા માંડી. જીવા ખાચર કે પણ મહારાજ આવું પાણી તો કોઈ દી નથી જોયું. મહારાજ કે સાંભળો, તમે જીવશો ને તમે તમે જીવશો ત્યાં સુધી આ કુવાની અંદર હવે જાઓ પાણી કોઈ દી નહીં ખૂટે, જાઓ. ઇતિહાસ એમ કે કે જીવા ખાચર જીવા ને ત્યાં સુધી કોઈ દી પાણી ખૂટ્યું. આ ચરિત્રમાંથી મારે તમારે લેવાનું છે. ભગવાને એમ કીધું નહીં કે મેં નાહ્યો અને આ પાણી આમાં નાખ્યું એટલે પાણી એવું, એવું ભગવાન નતા બોલ્યા. પણ મારે તમારી મર્મ સમજી જવાનો છે કે ભગવાને જે સ્નાન કરેલું પાણી કુવામાં નાખ્યું તો કુવાના પાણીમાં પિચકારી છૂટી ગઈ હોય. વિચાર કરો ભક્તો, આપણે રઘુવીર વાડીએ જઈએ કે અન્ય મંદિરે જાય ને ત્યારે આપને અભિષેકનું જલ આપે છે. શું આપે છે? શું આપે? અભિષેકનું જલ આપે છે કે નથી આપતા? આપે કે નથી આપતા? આ અભિષેકના જલની એટલી તાકાત હોય છે. હું ઘણી વખત સભામાં કહું છું કે નાનું મોટું દવાખાનું ઘરમાં આવે ને ત્યારે અભિષેકના જલનો ઉપયોગ કરો. પણ કેવી રીતે કરવો? વિશ્વાસે સહિત કરો. જેવો જીવા ખાચરે વિશ્વાસ કર્યો હતો ને એવી રીતે વિશ્વાસે સહિત એ અભિષેકના જલનો તમે ઉપયોગ કરજો. એવા હજારો પ્રસંગ છે કે અભિષેકનું જલ ઘરમાં છાંટો ને તો ઘરમાંથી દારિદ્ર્ય વયું જાય. તમારા શરીરમાં એવો કોઈ નાનો મોટો રોગ થયો હોય ને, દવા પછી ખાજો, ભલે ડોક્ટર મહારાજની આજ્ઞા છે કે રોગ થયો હોય ત્યારે હારા વેદમાંથી દવા લેવી, મહારાજે ના નથી પાડી, મહારાજે હાથ પાડી છે. પણ ઈ પેલા ભગવાનના અભિષેકના દવાનો ઉપયોગ કરવો. કોને ખબર ભગવાન રાજી હોય અને દવાખાને ન જવા દે તો. અને એવા ઘણા કિસ્સા છે કે જેને કેન્સર થયા છે, ડાયાબિટીસ થઈ છે, ટીબીયુ થઈ છે, એને ભગવાનનો મહિમા રાખી અને અભિષેકના જલનો ઉપયોગ કર્યો છે તો એના કેન્સરે વયા ગયા, ડાયાબિટીસે વહી ગઈ અને શરીરના ઘણા રોગ વયા ગયા છે, ઘણા રોગ વયા ગયા છે. આવા ઘણા પ્રસંગ છે. એટલે મેં આ ચરિત્રની વાત કરી કે ઘરમાં પ્રસાદીનું જલ રાખવું જ. અને ધર્મકુળ આશ્રિત ભક્તોને તો ખૂબ આનંદની વાત હોવી જોઈએ કે વડતાલ તો મહિનામાં એક વખત જવાનું થાય જ, અને પ્રસાદીના જે ઠાકોરજી અત્યારે રઘુવીરવાડીએ છે, મુક્તાનંદ સ્વામી મહારાજે સેવેલા જે ઠાકોરજી, એના અભિષેકનું જલ ધરમકુળ પરિવાર આપને હાવ મફત આપે છે, મફત આપે છે. ને એમ કહે છે કે આ જલ ઘરમાં રાખજો, જ્યારે પણ આદિ વ્યાધિ ઉપાધિ આવે આ જલનો ઉપયોગ કરજો.